સ્વાગત છે તમારું ગુજરાત જોબ અપડેટ્સની અંદર. તો ગાઈઝ, આજે આપણે અહીં જોવાના છીએ કે ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ભરતી આવેલ છે. જો તમને અહીં એડ્રેસ પણ આપેલું છે કે દીનદયાળ ઉપાધ્યાય ભવન, અહીંયા ગાંધીનગર છે. ફોન નંબર પણ આપેલ છે, તો એક ઈમેલ એડ્રેસ પણ આપેલ છે. તો આ ભરતી શાના અંતર્ગત છે? તો તમે અહીં જોઈ શકો છો કે એને એનએચએમ પ્રોગ્રામ અંતર્ગત અગિયાર માસના કરાર આધારિત અહીંયા ભરતી ભરતી છે. તો શાની ભરતી છે આપણે જોઈએ કે કઈ જગ્યા માટે છે. તો તમે અહીં જોઈ શકો છો કે પ્રોગ્રામ આસિસ્ટન્ટ માટે ભરતી છે, કુલ એક જ જગ્યા છે. અહીં કયા ડોક્યુમેન્ટ્સ ઓનલાઈન કરવાના રહેશે, કયા માગ્યા અહીં, તો તમે જુઓ કે પહેલો કે ઉંમર અંગેનો, તમે લિવિંગ સર્ટિફિકેટ અપલોડ કરી શકો, આધાર કાર્ડ, પાન કાર્ડ, ગમે તે. બીજું તમે જોઈ શકો છો કે એચએસસીની માર્કશીટ બી. એના પછી જોઈ શકો છો કે એચએસસી એટેમ્પ સર્ટિફિકેટ, એટલે કે એચએસસીનું ટ્રાયલ સર્ટિફિકેટ. એના પછી ચોથા નંબરનું જોઈ શકો છો કે તમે જે કોલેજ કરી એના છેલ્લા બે સેમેસ્ટરની માર્કશીટ, પછી સ્નાતક એટલે કે ડિગ્રી સર્ટિફિકેટ. એના પછી જોઈએ કે ડિપ્લોમા સર્ટિફિકેટ ઇન કોમ્પ્યુટર, પછી જોઈએ એક્સપિરિયન્સ સર્ટિફિકેટ. તો આટલા સાત સર્ટિફિકેટ તમારી જોડે હોય તો પ્રોગ્રામ આસિસ્ટન્ટ માટે તમે એપ્લાય કરી શકો છો. તો આગળ જોઈએ તો અહીંયા જોઈ શકો છો કે આ ભરતી ઓનલી અગિયાર માસના કરાર આધારિત જ છે, બરાબર. તો તમારે અહીં તારીખ ઇમ્પોર્ટન્ટ યાદ રાખજો કે તારીખ ચોવીસ નવથી ત્રીસ નવ, તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસથી ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં તમારે આ ફોર્મ ફિલઅપ કરવાનું રહેશે. અને ક્યાં? તો આ વેબસાઇટ ઉપર તમને ટોટલ માહિતી આપેલી છે. આ વેબસાઇટ ઉપર જઈને તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તે હજી એકવાર તમે જોઈ શકો છો આગળ કે અહીંયા આગળ જોયું એ પ્રમાણે અહીં પ્રોગ્રામ આસિસ્ટન્ટની જગ્યાએ આપણે લાયકાત પણ જોઈ લો કે ગ્રેજ્યુએટ ઇન ડિગ્રી તથા diploma certificate in computer application અને એમએસ ઓફિસનું સંપૂર્ણ જ્ઞાન તમારી પાસે હોવું જોઈએ. કયા ડોક્યુમેન્ટ છે તો એની આપણે આગળ ચર્ચા કરી ગઈએ. તો વયમર્યાદા જોઈ શકો છો કે અહીં ચાલીસ વર્ષ લાસ્ટ છે અને સોળ હજાર પગાર છે, અહીં ફિક્સ સેલરી. અહીંયા અમુક નિયમો અને શરતો છે. તો આ ભરતી ફક્ત ને ફક્ત અગિયાર માસ પ્રમાણે છે. નિમણૂક પામેલ ઉમેદવારને અન્ય જિલ્લામાં બદલી મળી શકશે નહીં. અને આ જે અરજી છે તો આ વેબસાઇટ આપેલી છે, તો એ વેબસાઇટ ઉપર ઓનલાઈન જ કરવાની રહેશે, બીજી કોઈ રીતે સ્વીકારવામાં આવશે નહીં. જાહેરાત દર્શાવ્યાની લાયકાત મુજબ તમારે જે ડોક્યુમેન્ટ છે એને અપલોડ કરવાના રહેશે. અધૂરી માહિતીવાળા કે ક્ષતિવાળું અરજી અમાન્ય ગણાશે. બીજું જોઈએ કે સુવાચ્ય અસલ પ્રમાણપત્ર ફોટોકોપી સોફ્ટવેર ફરજિયાત અપલોડ કરવાના છે. એના પછી જોઈએ કે મેન આ છે કે તારીખ ચોવીસ નવ બે હજાર ચોવીસથી ત્રીસ નવ સુધીમાં તમારે અરજી કરવાની રહેશે. ત્રીસ નવ સાંજે છ વાગ્યા પછી પોર્ટલ આ બંધ થઈ જશે. તો આગળ જોઈએ કે આગળ તો બસ આટલું જ છે. તો જે લોકોએ, જે કેન્ડિડેટ ઇન્ટરેસ્ટેડ છે અહીંયા પ્રોગ્રામ આસિસ્ટન્ટની જગ્યા માટે, તો બહુ સરસ છે. ગાંધીનગર એ ગાંધીનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છે. તો જે લોકો આ ક્રાઇટેરિયામાં આવતા હોય એ લોકો જરૂરથી ફોર્મ ભરી દે. જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરવાનું ભૂલશો નહીં. Thank you.